નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 9 ફેબ્રુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંક છે એને શેર કરજો. તો શરૂઆત કરીશું આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય ને એ પણ તમારે કમેન્ટમાં લખવાનું છે. જેમ કે 10માંથી કેટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ અને આ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરનારી ગુજરાતની પ્રથમ મહાનગરપાલિકા કઈ બની છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે અમદાવાદ મહાનગરપાલિકા. બરાબર છે. ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરનાર ગુજરાતની પ્રથમ મહાનગરપાલિકા બની છે. આપણા મુખ્યમંત્રી છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના હસ્તે 8 ફેબ્રુઆરીના રોજ એટલે કે ગઈકાલે જ અમદાવાદ મહાનગરપાલિકાના 200 કરોડ રૂપિયાના મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ એનું બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ કરવામાં આવ્યું અને ગ્રીન બોન્ડ લિસ્ટિંગ કરનારી અમદાવાદ મહાનગરપાલિકા ગુજરાતની પ્રથમ મહાનગરપાલિકા બની છે. તમને ખબર છે ને કે આપણા અમદાવાદના મેયર છે શ્રીમતી પ્રતિભા જૈન, એમની ઉપસ્થિતિમાં યોજાયેલ હતો કાર્યક્રમ. એમાં મુખ્યમંત્રીએ બેલ રિંગિંગ જે સેરેમની થઈ એનાથી આ ગ્રીન બોન્ડ છે એનું લિસ્ટિંગ કરાવ્યું. શું તમને ખબર છે ગ્રીન બોન્ડ શું હોય છે? તો આપણે કહી શકીએ કે નિશ્ચિત આવકના નાણાકીય સાધનો જેનો ઉપયોગ પર્યાવરણીય કે આબોહવા સંબંધી જે લાભો ધરાવનાર ફંડ ભંડોળ છે ને એના માટે થાય એને ગ્રીન બોન્ડ કહેવાય.
બરાબર છે. હવે ગટરના પાણીનું શુદ્ધિકરણ કરીને ઉદ્યોગોને આપવામાં અને પર્યાવરણને અનુકૂળ વિવિધ પ્રોજેક્ટના અસરકારક અમલીકરણ માટે આ બોન્ડના નાણાંનો ઉપયોગ કરવામાં આવશે. ગ્રીન બોન્ડના ઓનલાઈન બિડિંગની 4 જ સેકન્ડમાં 200 કરોડ સામે 415 કરોડ રૂપિયાનું ભરણું પ્રાપ્ત થયું હતું અને બિડિંગ સમય પૂર્ણ થવા સુધી જુદા જુદા 30 રોકાણકારો તરફથી 1360 કરોડ રૂપિયાનું સબસ્ક્રિપ્શન મળ્યું છે. કઈ જગ્યાએ લિસ્ટિંગ કર્યું છે? બોમ્બે stock exchange. તમને ખબર છે, બોમ્બે સ્ટોક એક્સચેન્જની વાત કરીએ તો એશિયાનું સૌથી જૂનામાં જૂનું સ્ટોક માર્કેટ છે. 1875માં એની સ્થાપના થઈ. તમારે જણાવવાનું છે એના ચેરમેનનું નામ શું છે. થોડા સમય પહેલાં નવા આવ્યા છે. ઓકે, વાત થઈ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એની સ્થાપના 1950માં થઈ હતી, બોમ્બે પ્રોવિઝનલ કોર્પોરેશન એક્ટ 1949ના અંતર્ગત. અને હાલમાં આપણા અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર કોણ છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ કામાખ્યા મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો આ જે મંદિર છે આવેલું છે આસામમાં. ઓકે, શા માટે ચર્ચામાં રહ્યું છે? કેમ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એમણે આસામના ગુવાહાટીમાં ખાનપરામાં રૂપિયા 11,600 કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું, જે અંતર્ગત કામાખ્યા મંદિર કોરિડોર છે એને 498 કરોડ, ગુવાહાટીમાં નવા એરપોર્ટ ટર્મિનલથી 6 લેનનો રસ્તો બનાવ્યો 358 કરોડ, નહેરુ સ્ટેડિયમનું ફિફા ધોરણોમાં અપગ્રેડેશન 831 કરોડ, ચંદ્રપુરમાં નવું રમતગમત સંકુલ 300 કરોડ, આ બધાનો સમાવેશ થાય છે. કામાખ્યા મંદિરની વાત કરીએ તો નીલાંચલ ટેકરીઓ પર આવેલું છે અને ગુવાહાટીમાં બ્રહ્મપુત્રા નદીના દક્ષિણ કાંઠેથી અડીને તે આવેલું છે. તે તાંત્રિક પ્રથાઓના સૌથી મહત્વપૂર્ણ કેન્દ્રોમાંનું એક છે. ભારતના 51 જે શક્તિપીઠો છે એમાં સૌથી જૂનામાં જૂના કહી શકીએ એમાંનું એક આપણે કહીએ છીએ. પરીક્ષામાં પૂછાય છે અંબુવાચી મેળો. આ અંબુબાચી મેળો છે ને અહીંયા ભરાય છે, જે મુખ્ય તહેવારમાંનું એક કહેવાય. દેવી કામાખ્યા છે એમના વાર્ષિક માસિક સ્ત્રાવની યાદમાં દર વર્ષે આ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત પરંપરાગત આજે વાત કરીએ, આ જે મંદિર છે એ પરંપરાગત નાગર અથવા ઉત્તર ભારતીય અને સારા સૈનિક અથવા તો મુઘલ શૈલીના સ્થાપત્ય સંયોજનમાંથી બનાવવામાં આવ્યું છે. એટલે એમ કહી શકીએ કે આ એક અસામાન્ય સંયોજન છે, જેને નીલાચલ શૈલી ઓફ આર્કિટેક્ચર નામ આપવામાં આવ્યું છે. આસામની વાત કરીએ, તમને ખબર છે એનું કેપિટલ શું છે? તો દિસપુર છે. સીએમ છે હેમંતા બિસ્વા શર્મા અને ગવર્નર છે એમનું નામ છે, શું નામ છે? ગુલાબચંદ કટારિયા. એની હાઈકોર્ટ ગુવાહાટીમાં છે, જે આસામ, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ અને નાગાલેન્ડ માટે એક જ છે. તમારા માટે પ્રશ્ન, આપણે ગઈકાલે ભણ્યા હતા કે ઉત્તર પૂર્વની પ્રથમ નેચરોપેથી જે હોસ્પિટલ છે એ આસામમાં બનાવવામાં આવી છે, પરંતુ કઈ જગ્યાએ? તમને યાદ હોય તો કમેન્ટમાં લખીને જણાવો.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો અને જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. એસજી હાઈવે પર 20 કરોડના ખર્ચે લોટસ પાર્ક બનાવવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા વર્ષ 2024-25નું સુધારા સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં શું કર્યું છે? એસજી હાઈવે પર આવેલી જગ્યામાં લોટસ ગાર્ડન ડેવલપ કરવા માટેની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. તમે જોશો આ પ્રમાણેનું લોટસ ગાર્ડન. કમળની દરેક પાંખડી દેશના અલગ અલગ રાજ્યના ફૂલોનું પ્રદર્શન આમાં કરશે. કમળની તમામ પાંખડી છે ટેબ્લેટ વડે ટેકનોલોજીકલ રીતે નિયંત્રિત થઈ શકશે. આ ઉપરાંત ભેજ, તાપમાન સહિતની સ્થિતિને પણ નિયંત્રિત કરવામાં આવશે. બાદમાં વિશ્વભરના દેશોના વિવિધ ભાગોના ફૂલોનું ફ્લોરલ મ્યુઝિયમ છે એનું પણ પ્રદર્શન કરવામાં આવશે. મુલાકાતીઓ આ ફ્લોરલ વેલનેસનો લાભ લઈ શકશે. આ project net zero energy concept પર વિકસાવવામાં આવશે અને લોટસ પાર્કની સિવિલ, ઇલેક્ટ્રિક તથા લેન્ડસ્કેપ સહિતની કામગીરી કરવા માટે રૂપિયા 20 કરોડ ફાળવવામાં આવ્યા છે. તો યાદ રાખજો. ઓકે, તમને ખબર છે કે ફ્લાવર શો યોજાયો હતો આપણા ગુજરાતમાં અમદાવાદમાં 11મા નંબરનો અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ નોંધાયું છે, વિશ્વનું સૌથી લાંબામાં લાંબુ ફૂલોનું સ્ટ્રક્ચર. ઓકે, તો એ પણ યાદ રાખજો. ચલો, એક પ્રશ્ન તમારા માટે, વિશ્વનું સૌથી મોટામાં મોટું ધ્યાન કેન્દ્ર ક્યાં બનાવવામાં આવ્યું છે? શું નામ છે એનું? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 આને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમારે શું કરવું પડશે? આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar કરીને, તો જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી છે અને તમારે જોઈન કરવી પડશે. તમને અહીંયા પીડીએફ તો મળશે જ, સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કઈ સંસ્થાએ ભારતની પ્રથમ હાઇપર વેલોસિટી વિસ્તરણ ટનલ પરીક્ષણ સુવિધાનું નિર્માણ કર્યું છે? તો જવાબ આવશે આઈઆઈટી કાનપુરે. કોણે કર્યું છે? આઈઆઈટી કાનપુરે. તો આઈઆઈટી કાનપુર છે જે ઉત્તર પ્રદેશમાં આવેલી છે, તો એમાં ભારતની પ્રથમ હાઇપર વેલોસિટી વિસ્તરણ ટનલ પરીક્ષણ સુવિધાનું સફળતાપૂર્વક નિર્માણ કરવામાં આવ્યું છે, પરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. S2, જેનું હુલામણું નામ છે જીગર થાંડા, એ આઈઆઈટી કાનપુરની હાઇપરસોનિક એક્સપેરિમેન્ટલ એરોડાયનામિક્સ લેબોરેટરી ખાતે આવેલી 24 મીટર લાંબી ટનલ સુવિધા છે. 3થી 10 કિલોમીટર પ્રતિ સેકન્ડની વચ્ચે ફ્લાઇટ સ્પીડ જનરેટ એમાં કરવા માટે સક્ષમ છે. તે ભારતની પ્રથમ હાઇપર વેલોસિટી વિસ્તરણ ટનલ ટેસ્ટ સુવિધા છે. Aeronautical Research and Development Board, Department of Science and Technology, IIT Kanpur, આ બધાના ભંડોળ અને સમર્થન સાથે 3 વર્ષમાં એને સ્વદેશી રીતે ડિઝાઇન કરવામાં આવી છે અને વિકસિત પણ કરવામાં આવી છે. આઈઆઈટી કાનપુરની વાત કરીએ તો આઈઆઈટી કાનપુર છે એને કૃત્રિમ વરસાદ પણ વરસાવ્યો હતો, આપણે ગયા વર્ષે ભણ્યા હતા, અને કૃત્રિમ હૃદય પણ બનાવ્યું હતું, તો એ પણ યાદ રાખજો.
આઈઆઈટી કાનપુરની વાત કરીએ, એના ડિરેક્ટર છે, એમનું નામ છે એસ ગણેશ. તમારે જણાવવાનું એના ચેરમેનનું નામ શું છે? આવડતું હોય તો કમેન્ટમાં લખજો. તાજેતરમાં કયા રાજ્યમાં પૂર્વોત્તરની પ્રથમ નેચરોપેથી હોસ્પિટલનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે? તો આસામમાં. એક મિત્ર મિત્રો, આપણે તો આ ભણી ગયેલા છીએ ને પ્રશ્ન. ત્યારબાદનો પ્રશ્ન છે કે પ્રથમ બિમસ્ટેક એક્વિટિક ચેમ્પિયનશિપ 2024નું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું છે? તો જવાબ રહેશે નવી દિલ્હી ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રથમ બિમસ્ટેક એક્વિટિક ચેમ્પિયનશિપ 2024 છે, એનું આયોજન નવી દિલ્હીમાં doctor Shyamaprasad Mukherjee swimming pool complex ત્યાં કરવામાં આવ્યું છે. બિમસ્ટેક ફ્રેમવર્ક અંદર આયોજિત થનારી આ પ્રથમ સ્પોર્ટ્સ ઇવેન્ટ છે. આ ચેમ્પિયનશિપ 20 વર્ષથી ઓછી વયના વર્ગ માટે સ્વિમિંગ, વોટર પોલો અને ડાઇવિંગ ઇવેન્ટ છે એ યોજવામાં આવી રહી છે. આ ચેમ્પિયનશિપ હેઠળ કુલ 3 સ્પોર્ટિંગ ઇવેન્ટમાં 39 મેડલ અને 9 ટ્રોફી આપવામાં આવશે. બિમસ્ટેકની આપણે વાત કરીએ તો બિમસ્ટેક એટલે કે Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economical Cooperation, બરાબર, ઇકોનોમિક કોઓપરેશન છે એનું ફૂલ ફોર્મ છે અને એની સ્થાપના 6 જૂન 1997માં થઈ હતી. ટોટલ 7 સભ્ય દેશો છે. કેટલા? 7, જેમાં બાંગ્લાદેશ, ભૂતાન, ભારત, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઈલેન્ડ, આટલાનો સમાવેશ થાય છે. તમારે જણાવવાનું છે, જો તમને ખબર હોય તો, બિમસ્ટેક છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? કમેન્ટ બોક્સમાં આન્સર આપો જો તમને ખ્યાલ હોય તો. ત્યારબાદ આગળ વધીએ, એનબીએફજીઆર એના જે સંશોધકો છે એમણે કોંગ્રીડ ઈલની બે પ્રજાતિઓ શોધી છે. ભારતીય કૃષિ સંશોધન પરિષદ એના હેઠળ કાર્યરત National Bureau of Fish Genetic રિસોર્સિસના સંશોધકોએ કોંગ્રીડ ઈલની બે પ્રજાતિઓ શોધી છે અને તાજેતરમાં મળી આવેલી કોંગ્રીડ ઈલ એરિયોસોમા જાતિની માછલી છે. તમિલનાડુ છે એના મન્નારના અખાતમાંથી એકત્રિત કરાયેલી આ પ્રજાતિનું નામ એરિયોસોમા કન્નાની અને કોચીના કિનારે, એટલે કોચી એટલે કેરળ, તો આ કેરળની જે પ્રજાતિ છે એનું નામ એરિયોસોમા ગ્રેસિલ આપવામાં આવ્યું છે. નવી પ્રજાતિના નમૂનાઓની નોંધણી એનબીએફજીઆરના National Fish Museum and Repository, Lucknow, Uttar Pradesh ખાતે કરવામાં આવ્યું છે. અને આંતરરાષ્ટ્રીય કમિશન ઓન ઝુઓલોજીકલ નામકરણ એના માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન સિસ્ટમ અને ઝૂ બેંકની અંદર બે આ નવી ઈલ છે એના નામ નોંધવામાં આવ્યા.
હવે આ જે એનબીએફજીઆર છે ને, એને અત્યાર સુધીમાં ઈલ માછલીની 12 પ્રજાતિઓ, બે નવી છે ને એને ગણીને શોધ કરી છે. 6 તમિલનાડુમાં છે અને 6 કેરળમાં છે. તમને ખબર છે, આપણા ગુજરાતની સ્ટેટ ફિશ છે એનું નામ ઘોલ માછલી છે. એનું સાયન્ટિફિક નામ શું છે? તો પ્રોટોનોબિયા ડાયકાન્થસ છે, એ પણ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ત્યારબાદનો ક્વેશ્ચન છે, તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા હ્યુમન ડીએનએ બેંકની સ્થાપના કરવામાં આવી છે? તો જવાબ આવશે બનારસ હિન્દુ યુનિવર્સિટી દ્વારા. તો બનારસ હિન્દુ યુનિવર્સિટીએ બે પ્રયાસો શરૂ કર્યા. એક તો હ્યુમન ડીએનએ બેંકની સ્થાપના અને બીજું વાઇલ્ડ લાઈફ ડીએનએ બેંક છે એની ઝડપથી પૂર્ણતા. બરાબર છે. ડીએનએ ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડનું ફૂલ ફોર્મ થાય. તો એસ્ટોનિયાની ઝિનોમ બેંકનું અનુકરણ કર્યું છે અને બનારસ હિન્દુ યુનિવર્સિટીની ડીએનએ બેંકનો હેતુ વિવિધ વસ્તીઓમાંથી જે આનુવંશિક ડેટા છે એકત્રિત કરવાનું, એનું વિશ્લેષણ કરવાનો છે. બીએચયુના પ્રાણીશાસ્ત્ર વિભાગની જ્ઞાનેશ્વર લેબમાં ઓટોમેટેડ ડીએનએ એક્સટ્રેક્ટર મશીન સ્થાપિત કરવામાં આવ્યું છે. આ મશીનો સંપૂર્ણપણે સ્વદેશી છે અને એવી રીતે બનાવવામાં આવ્યું છે કે ઓછામાં ઓછા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે, જેથી પર્યાવરણને કોઈ નુકસાન થાય નહીં. આ મશીનથી લોહી, લાળ, વાળ અને ટિશ્યુ આવા કોઈ પણ જૈવિક પદાર્થો છે એમાંથી ડીએનએ મેળવી શકાય છે. તેની મદદથી ડીએનએને 30 મિનિટમાં એક સમયે લગભગ 32 સેમ્પલથી અલગ કરી શકાય છે. આ સાથે બીએચયુની વન્યજીવોના સંરક્ષણ માટે વન્યજીવ ડીએનએ બેંકની ઝડપથી પૂર્ણ કરવા માટે પણ પ્રતિબદ્ધ છે. ઇન્ડિયન વેટરનરી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની આગેવાની હેઠળની આ પહેલમાં લુપ્તપ્રાય પ્રજાતિઓ અને તેમના રહેઠાણોમાં સુરક્ષા અને આનુવંશિક વિવિધતાના મહત્વ પર ભાર મૂકે છે. તો એ યાદ રાખજો. ઓકે, બનારસ હિન્દુ યુનિવર્સિટીની વાત કરીએ તો એની સ્થાપના 1916માં કરવામાં આવી હતી અને એના જે ચાન્સેલર છે ગિરિધર માલેવિયા અને વાઇસ ચાન્સેલર તમારે જણાવવાના છે કમેન્ટ બોક્સમાં લખીને, જો તમને ખબર હોય તો. તાજેતરમાં ભુજ પોલીસ સેના દ્વારા ક્યુઆર કોડથી સુરક્ષાનો નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે. તો તમને ખબર છે, સામાન્ય રીતે ક્યુઆર કોડનો ઉપયોગ પૈસા ટ્રાન્સફર, મની ટ્રાન્સફર માટે થતો હોય છે, પરંતુ ભુજમાં કોડ સ્કેન કરીને સુરક્ષાનો અનુભવ કરી શકશો. હવે પ્રવાસન ક્ષેત્રે ખ્યાતિ પ્રાપ્ત કચ્છમાં મોટાભાગના સહેલાણીઓ જિલ્લા મથક ભુજ ખાતે આવતા હોય છે, ત્યારે મુસાફરો અને તેમને પ્રવાસીઓની સુરક્ષા માટે રાજ્યમાં પ્રથમ વખત ભુજ પોલીસ દ્વારા ક્યુઆર કોડથી સુરક્ષાનો નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે.
પશ્ચિમ કચ્છ પોલીસ વડા મહેન્દ્ર બગડિયા દ્વારા ભુજ ખાતે અભય સવારી નામનો પ્રોજેક્ટ છે એની શરૂઆતમાં વાહનોમાં ક્યુઆર કોડ લગાડવામાં આવી છે, જેમાં ડીવાયએસપી AR Jankat, Ravirajsinh Jadeja, એ ડિવિઝનના પીઆઈ RR Solanki, બી ડિવિઝનના પીઆઈ RJ Thummar, જિલ્લા police traffic PSI Mayur Patel, RTO inspector JK Patel, આ બધા હાજર રહ્યા હતા. બરાબર છે, તો યાદ રાખજો. ભુજની વાત આવી, કચ્છની વાત આવી, તમને ખબર છે આપણે ભણ્યા હતા કે કચ્છની ખારેકને જીઆઈ ટેગ મળ્યો, બરાબર છે, એ યાદ રાખજો. અને 25 અને 26 જાન્યુઆરી દરમિયાન એરફોર્સ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર છે. એરફોર્સની એરોબેટિક સૂર્યકિરણ ટુકડી છે એના દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું હતું, તો યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નાણાં આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બીજા કેટલા સભ્યો હોય છે? તો બીજા 4 સભ્યો હોય છે. જો તમને ખબર છે અત્યારે નાણાં પંચ છે એ કેટલામાં નંબરનું છે? 16મા નંબરનું. એના જે અધ્યક્ષ છે અરવિંદ પનાગરિયા. એના સિવાય બીજા જે 4 સભ્યો છે એના નામ પણ કહી દઉં છું તમને. અજય નારાયણ ઝા પહેલા નંબર, બીજું છે એની જ્યોર્જ મેથ્યુ, ત્રીજા છે નિરંજન રાજાધ્યક્ષ અને ચોથા છે સૌમ્યા ક્રાંતિ ઘોષ. બરાબર, આ યાદ રાખજો. 16મા નંબરના નાણાં પંચની વાત કરું છું. સંઘની કારોબારી સત્તા રાષ્ટ્રપતિમાં નિહિત થાય છે, આ બાબત બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવે છે? તો 53મા નંબરના. માન્ય રાષ્ટ્રપતિ શ્રી દ્વારા કટોકટીની ઉદ્ઘોષણા કરવાની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો 352માં. રાજ્ય લોકસેવા આયોગમાં અધ્યક્ષની નિમણૂક કરવાની સત્તા કોની છે? તો રાજ્યપાલની છે. અને રાજ્યપાલ શ્રીની મુદ્દત સામાન્ય સંજોગોમાં કેટલી હોય છે? તો 5 વર્ષની હોય છે. કેટલી હોય છે? 5 વર્ષની હોય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સુઈગામ તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો બનાસકાંઠામાં. ગુજરાત રાજ્યનું કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગરમાં. આનું નામ છે હાથબ કાચબા ઉછેર કેન્દ્ર, પણ લગભગ અત્યારે બંધ થઈ ગયું છે. ભેંસાણ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? તો જૂનાગઢમાં છે. નીચે દર્શાવેલ વૃક્ષ પૈકી કયું વૃક્ષ આરક્ષિત નથી? તો ટીમરું. ઉચ્છલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં છે? તો તાપી જિલ્લામાં ઉચ્છલ તાલુકો આવેલો છે. તાપીનું મુખ્ય સ્થળ એટલે વ્યારા, એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં કેટલામી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા 2024ની જુનાગઢ ખાતે આયોજન કરવામાં આવ્યું? 16મા નંબરની. સેકન્ડ પ્રશ્ન કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં ભારત ઉર્જા સપ્તાહ 2024નું ઉદ્ઘાટન કર્યું? તો ગોવા રાજ્યમાં આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા.
હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર કોણ છે? અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર, તો એમનું નામ શું છે? એમ તેન્નારસન. સેકન્ડ પ્રશ્ન પૂછ્યો હતો, બોમ્બે સ્ટોક એક્સચેન્જના ચેરમેનનું નામ, તો યાદ રાખજો પ્રમોદ અગ્રવાલ. ત્રીજો પ્રશ્ન શું પૂછ્યો હતો? ત્રીજો પ્રશ્ન પૂછ્યો હતો કે આસામમાં ઉત્તર પૂર્વની પ્રથમ નેચરોપેથી હોસ્પિટલ બનાવવામાં આવશે, કઈ જગ્યાએ? તો દિબ્રુગઢમાં. ચોથો પ્રશ્ન શું પૂછવામાં આવ્યો હતો? ચોથો પ્રશ્ન હતો કે વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર ક્યાં બનાવવામાં આવશે, એનું નામ શું છે? સ્વરવેદીનું નામ છે અને વારાણસીમાં બનાવવામાં આવશે, ઉત્તર પ્રદેશ. પાંચમો પ્રશ્ન એવો હતો કે આઈઆઈટી કાનપુર છે એના ચેરમેનનું નામ શું છે? તો યાદ રાખજો કે રાધા કૃષ્ણન. છઠ્ઠો પ્રશ્ન શું? તો બિમસ્ટેક છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો બિમસ્ટેકનું હેડક્વાર્ટર ઢાકા એટલે કે બાંગ્લાદેશમાં આવેલું છે, બાંગ્લાદેશના ઢાકામાં. સાતમો પ્રશ્ન શું? સાતમો પ્રશ્ન એ હતો કે બનારસ હિન્દુ યુનિવર્સિટી છે એના વાઇસ ચાન્સેલર કોણ છે હાલમાં? તો યાદ રાખજો સુધીર જૈન છે. અને છેલ્લે આપણે એક પ્રશ્ન નહોતો પૂછ્યો ને, પરંતુ ચલો ક્યુઆર કોડ વિશે આપણે જોયું હતું, તમને ખબર છે ક્યુઆર એનું ફૂલ ફોર્મ શું થાય? તો યાદ રાખજો ક્વિક રિસ્પોન્સ. ક્યુઆર કોડ એટલે કે ક્વિક રિસ્પોન્સ કોડ, બરાબર છે? તો એ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે All India Fire Service Games 2024નું આયોજન કરવામાં આવ્યું છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. અને સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં પૂર્વોત્તરની પ્રથમ નેચરોપેથી હોસ્પિટલનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે? જો મિત્રો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.